કોઈ જાતની યોજના નથી. ભાજપ સરકારની એક જ નીતિ છે, ચંદા દો ધંધા લો.
અમેથી પછી ક્યારેક લોન કરીને ઘર હાંકવું પડે છે. શું કરવું આ?
કામ પહેલાં 20-22 હજાર, 25 હજારના કામ કરતા હતા, એ અત્યારે 15 હજારના માંડ કામ કરે છે.
આ સરકાર છે ને, એથી તો અંગ્રેજો હારા હતા.
સુરતને હીરા ઉદ્યોગનું હબ માનવામાં આવે છે અને 50 વર્ષની સૌથી મોટી મંદીનું ગ્રહણ અત્યારે હીરા ઉદ્યોગને લાગ્યું છે. પણ રાજકોટની જો વાત કરીએ તો રાજકોટમાં પણ 5000થી વધુ રત્ન કલાકારો છે એ હીરા ઉદ્યોગ સાથે અલગ અલગ કામમાં સંકળાયેલા છે. ત્યારે આ મંદીના કારણે જે આંકડાઓ બહાર આવ્યા છે એમાં લગભગ 17 લાખ રત્ન કલાકારોને આ મંદીની અસર પહોંચી છે. 2 લાખથી વધુ રત્ન કલાકારો આ નોકરી છોડી દીધી છે. ખાસ કરી અને આવી મોંઘવારીમાં જ્યારે આવી મંદી છે ત્યારે મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ જે હીરા ઉદ્યોગનું કારીગરોનું યુનિયન છે એમનું ત્યાં સુધીનું કહેવું છે કે ગંભીર બાબત કહી શકાય, 45 જેટલા રત્ન કલાકારોએ આ મંદીના કારણે આપઘાત કરી લીધો હોવાના પણ જે આંકડાઓ છે તે બહાર આવ્યા છે. ત્યારે રાજકોટમાં આપણે કેવી પરિસ્થિતિ છે, આ મંદીના કારણે રાજકોટના રત્ન કલાકારોને કેવી અસર પહોંચી છે, આ બધી જ માહિતી આપણે આજે એમની સાથે વાતચીત કરીને મેળવીશું. આપણે વાતચીત કરીએ. શું નામ છે તમારું?
જમનભાઈ.
અત્યારે જે સુરતમાં હીરા ઉદ્યોગમાં મંદી જોવા મળી રહી છે તો રાજકોટમાં એની અસર છે?
હા, ઘણી બધી છે. એટલે એમ કે આ નોટબંધી પછી થોડા 2-4 વર્ષ સારું આવેલું, પછી આ જીએસટી ને આ બધું એના હિસાબે બધું હીરા ઉદ્યોગમાં બહુ મંદી આવી ગઈ છે. અને બીજા નંબરમાં યુદ્ધના કારણે પણ અસર થઈ છે કે જ્યાં માલ રશિયાનો આવતો અને યુક્રેનને રશિયાનું બે વચ્ચે યુદ્ધ થયું તો અમેરિકા જે ખરીદી કરતું એ ખરીદી કરી શકતું નથી, બરાબર? તો એના હિસાબે પણ મંદીની અસર બતાવે છે. અને એમ માનો ને કે કારીગરોના લગભગ 50% પગાર થઈ ગયા છે. જે કામ કરતા પહેલાં એનાથી અડધો પગાર થઈ ગયો કારીગરોનો. એટલે અહીંયા જે છોકરા બધા હીરાવાળા છે, બધા પોતાનું ભરણ પોષણ, બાળકોને, બાળકો, પત્ની, બધાને છોકરા ભણતા હોય એમનો ખર્ચો ઉઠાવી શકે એમ નથી. એટલે અસર બહુ હીરાની અંદર બહુ માઠી અસર છે. જો આમાં જો લાંબો ટાઈમમાં જો હાલશે તો આ ઉદ્યોગને ઘણી બધી અસર પડશે.
એટલે
પહેલાં જે સારા કારીગર હતા, એટલે આમાં હીરા ઉદ્યોગમાં એવું છે કે સારા કારીગર એટલે ઝડપથી થોડોક કામ કરતા હોય એવડા એ 20થી 25 હજારના કામ કરતા. અત્યારે એ લોકો 10થી 12 હજારના કામ કરે છે. 10-12 હજારમાં એ લોકો પોતાનું ઘર નથી, ઘરે પણ હલાવી શકતા નથી. એટલે હીરા ઉદ્યોગ તો આમ તો ખાડે જ ગયો અત્યારે હાવ. પણ જો આની અસર આમનામ જો હાલશે તો વિપરીત અસર આની આવીને ઊભી રહે.
રાજકોટમાં અત્યારે તો હાલની તકે કારીગરો ઘણા ખરા, તો કારીગરો બધા હીરા ઉદ્યોગ મૂકીને બીજા ધંધામાં જાય છે મજૂરી કામ કરવા. પણ રાજકોટની અંદર લગભગ આશરે 7થી 8 હજાર કે 10,000 હીરા ઘસુ હોય છે. એ બધા આની ઉપર નિર્ભર છે, હીરા ઉદ્યોગ ઉપર. એટલે જો આની તાત્કાલિક અસર નહીં કરવામાં આવે, આનો નિર્ણય નહીં લે, તો માઠી અસર થાય. તકલીફ તો ભોગવવી પડે બધા હીરાવાળાને. અત્યારે જો મંદી એવી છે, પછી સ્કૂલોની ફી એવી થઈ ગઈ છે, બીજા નંબરની અંદર મોંઘવારી દિવસે દિવસે વધતી જાય છે, એટલે અસર તો હીરાવાળાઓને બહુ ઝાઝી માઠી પડે છે. સરકાર જો આનો કાંઈ નિર્ણય લે, કાંઈ પગલાં લે, તો આ હીરા ઉદ્યોગ બેઠો થઈ શકે એમ છે. બાકી આમાં જો કાંઈ લોકો કાંઈ રસ ન લે તો આ હીરો ઉદ્યોગ લગભગ ખાડે જાય એવું. આજ 2 વર્ષથી આ હાવ કારીગરો હાવ ખાડે વયા ગયા બધા કામમાં.
કારણ કે એમ માનો કે આપણે 2001માં તળિયાનો ભાવ પર 10 રૂપિયા હતો અને 2024-25 આવી ગયું તો ભાવ એનો છે. મોંઘવારી વધી ગઈ. 1000 તેથી એ 1000 રૂપિયા લોજિંગ હતી અને 4000 લોજિંગ છે જમવાવાળા બધાને. એટલે મોંઘવારી ડબલ થઈ જાય, ભાવ એનો થાય ને. બાકી છોડવાનું અમે બાકી, પણ અમને કંઈ બીજું અટાણ આવડતું નથી. આ ઉંમર અમને રાખે કોણ? અટાણ 50 આજુબાજુ અમે ઉંમર ભેગા, હવે અમને બીજે કંઈ રાખે નહીં, અમે બીજે હાલે નહીં. હવે આ અમારે વગર કીધા કરવું પડે છે. સરકારની સહાય બને, પણ સરકાર આમાં કાંઈ કોઈ ધ્યાન જ નથી દેતું. પછી વેપારીને ધ્યાન દેવું જોઈએ, બધાને ધ્યાન દે તો થાય બધું. રાજકોટમાં ઝાઝા છે ખાતા, અહીંયા 300 ખાતાની આજુબાજુ છે. અહીંયા મંદી નહોતી થઈ તો કામ કરતા, અટાણે એનો અડધા કામ નથી થતા, 50% કામ થાય છે ત્યાં. બધે તો ગાડીઓ, પેટ્રોલ, આ તે બધે ભાવ વધે અને અમારા હીરામાં તો એનો એ ભાવ જ હાલે છે, એમના નથી. સરકાર કાંઈ એમાં ધ્યાન દે ને સરકાર કાંઈ એમાં કંઈક કારીગરોને બધે કંઈક સહાય આપે. કોઈ વસ્તુ યોજના એવી જ નથી. હીરા કશુંને તો કોઈ કાંઈ મળતું જ નથી. ગુજરાતમાં એમ માનો કે ગુજરાતમાં 50% ઉપર તો હીરા ઉપર જ છે, હીરા ઉદ્યોગ ઉપર જ 50% ધંધો કરે છે.
દિવસના
દિવસના 12, 10 10 11 કલાક તો ગણવાની છે એમ.
ઘટાડો.
50% આવકમાં ઘટાડો.
રાજકોટમાં અસર સુરતની તો થાય જ છે. અહીંયા વધારે મંદી છે. અહીંયા શું છે કે 10 વર્ષથી આ ભાવ વધ્યા નથી અને મોંઘવારી 10 ગણી વધી ગઈ છે, એટલે વધારે તકલીફ હીરામાં પડે છે અને હીરામાં મંદી વધારે છે. એટલે કામ પહેલાં 20-22 હજાર, 25 હજારના કામ કરતા હતા, એ અત્યારે 15 હજારના માંડ કામ કરે છે અને માનસિક ત્રાસે એટલો આપે છે. અહીંયા આપણે 100 આજુબાજુ કારીગર છે ને રાજકોટમાં 5થી 7 હજાર માણસો કામ કરે છે હીરામાં. એમાં માંડ માંડ પૂરું થાય છે અને આ મોંઘવારીની હિસાબે આમાં માંડ માંડ ભેગું થાય છે, કેમ કે કામ બધાના ઘટી ગયા છે. પહેલાં જે 20-25 હજારના કામ થતા એટલે 15 હજારનું થાય એટલે વધારે તકલીફ પડે. એટલે એના હિસાબે ઘણા કારીગરો બીજા ધંધામાં તરફ વળ્યા છે. ના, અહીંયા કારીગરનું કાંઈ યુનિયન નથી અહીંયા. આમાં શું હે, 25% જેવા માણસોએ અત્યારે બીજા ધંધા મૂકી દીધો છે, બીજા ધંધામાં વળી ગયા છે. કેમ કે આમાં મંદી આવે એટલે શું હોય કે બધી રીતે તકલીફ પડે. એક તો કામ ઘટી જાય, ઉપરથી માનસિક ત્રાસ એટલો આપે, એટલે બીજા ધંધામાં વયા જાય, કે ઘણા સિક્યુરિટીમાં વયા જાય, ઘણા રિક્ષા ચલાવવા માટે બીજા ધંધામાં વયા જાય. કારણ તો હવે શું હોય ખબર નહીં, એ તો મોટા શેઠને ને એને ખબર હોય શું કારણ હોય, કારણ અમને ખબર નથી.
અને ખાસ
હા, આવીને આવી પરિસ્થિતિ રહે તો અમારે હવે છોડવો પડે. અમે બધા એમાં બીજો ધંધો ગોતીએ, કાંઈ સારું મળી જાય આનાથી તો બીજા ધંધા તરફ વળી જાય. મંદી નહોતી ત્યારે અમે 22,000 23,000નું કામ થતું, અત્યારે 15,000નું માંડ થાય છે, 15,000 આજુબાજુ, 7,000નો ઘટાડો હોય. સામે મોંઘવારી દર વર્ષે 10% 15% વધે, સ્કૂલની ફી એટલી 10-15%, એ તો સરકારે છૂટ જ આપી દીધી લૂંટવાની, બધાને લૂંટો જ એટલા લૂંટાય એટલી. હોસ્પિટલનો ખર્ચો એટલો વધી ગયો છે અને બીજા ખર્ચા એટલા દૂધના છે કે બીજા ખર્ચા એવડા વધી ગયા અને આમાં બધું કામ બધું ઘટતું જાય છે દિવસે દિવસે. મજૂરી સહાય માટે આમાં તો કામ વધારે થાય એવું કંઈક કરવું જોઈએ, ભાવ વધે એવા કંઈક પ્રયત્ન કરે શેઠને, એવા કંઈક સરકાર કંઈક ટેક્સ ઘટાડે તો કંઈક સુધરે માર્કેટ.
મંદીની અસર તો છેલ્લા કેટલાય વર્ષો થયા છે જ, કેમ કે છેલ્લા 2 વર્ષ થયા તો સતત અમે જ જોઈ છે મંદી. મંદીમાં હવે એવું છે કે 100% જેટલા કારીગર હતા ને એમાંથી અત્યારે માનો ને કે 40% જ કારીગર વહી જાય છે. કેમ કે એટલા કારીગરને છૂટા કરી દીધા છે અને એટલા કારીગર બીજા ધંધા તરફ વળી ગયા છે. અને બીજું એ છે કે હવે 40% કારીગર રહ્યા છે, હજી જો કદાચ આવતી દિવાળી સુધી જો આનંદ પરિસ્થિતિ રહેશે ને તો હું ગેરંટી સાથે કહું છું આ ધંધાની અંદર 20% કારીગર રહેશે નહીં. કેમ કે આ ધંધામાં કોઈને રસ નથી. કેમ કે 25-25 હજારના જ્યારે કામ થતા હતા ત્યારે બધું સારું હતું. હવે અમે કદાચ ગમે એટલો ટાઈમ ભરીને તો 12-13 હજારથી ઉપરનું કામ નથી થતું અમારે, હું કોઈ બી કારીગરને, બરાબર છે. એટલે હવે આ ધંધો બધાય છે ને ભંગાઈ ગયો છે. હવે આ ધંધામાં કોઈને રસ જ નથી વધારે પડતો. હવે આ ધરાર ધરાર કામ કરી બીજો ધંધો જો હાથમાં આવે તો હવે અમે બધા બીજા ધંધા ઉપર જ વળવા ઉપર છે. અત્યારે અમે સવારે 7:30 આવી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 1:30 વાગે આવી તો સાંજે 8 વાગ્યા સુધી, બરાબર છે. કદાચ 9-10 વાગ્યા સુધી બેસીને તોય વધીને 1000નો ફેર પડે છે, કાંઈ ફેર પડતો નથી. અને પહેલાં જ્યારે તેજી હતી ને ત્યારે બહુ વધારે ફેર પડતો, ત્યારે મજા આવતી કામ કરવાની. પણ હવે નથી ભાવ વધતા એટલું અમે ટોર્ચર આપે છે, સહેલાઈથી શીખી નથી શકતા. અને બીજું એવું છે કે આ ધંધામાં એવું છે કે આમાં જે કામ કર્યું છે ને હવે બીજા ધંધામાં બધા એવો ગ્રુપ વાઇઝ ધંધા થઈ ગયા છે, એટલે બીજા ધંધામાં હવે કોઈ હું જટદેરાનું સેટ નથી થતું. કેમ કે હવે જે મોટી ઉંમરના છે એ સિક્યુરિટી સિવાય બીજે ક્યાંય જઈ ન શકે. અમારા જેવા જે છે કે અમારે બબે છોકરા છે, બરાબર છે. હવે અમે કદાચ એક વર્ષ બીજા ધંધામાં બગાડી, બરાબર છે, તો આ એક વર્ષ ઘર કેમ હાંકવું?
એમાં પગાર ઓછો આપે તો ઘર કેમ હાંકવું? એટલે અમે બીજા ધંધામાં એમ નથી જઈ શકતા. ઘરનું ગુજરાન ચલાવવામાં તો અત્યારે તમે વિચાર કરો કે 12,000નું કામ થાય છે તો અમે 3-4 હજારની તો દવાનો ખર્ચો થઈ જાય છે. તો વાહે પૈસા વહી જાય, એમાં કોઈ લેતી દેતી વ્યવહાર આ તે કોઈ એક રૂપિયો વધતો નથી. અમેથી પછી ક્યારેક લોનું કરીને ઘર હાંકવું પડે છે. શું કરવું આ ધંધામાં? હવે એવું જ છે, હીરા ઘસુને લગભગ ને અટાણે લોન ઉપર હાલે છે. કેટલાય કારીગર એવા છે કે લોનું કરીને માથે પૈસા ચડાવ્યા છે અટાણે. સરકારે તો જોકે આમાં કોઈ જાતની હજી આટલા વર્ષમાં અમે નથી સાંભળ્યું કે સરકારે હીરા ઉદ્યોગમાં કોઈ જાતની સહાય કરી હોય, અને કદાચ કરી હોય ને તો ગેરંટી આપીને કહું છું કે રત્ન કલાકારો સુધી એક રૂપિયાની સહાય આવી નથી. એક રૂપિયાની કોઈ બી રોગચાળો આવ્યો હોય, ગમે રત્ન કલાકારે જે કામ કર્યું હોય ને એ જ પૈસા મળ્યા, બાકી કોઈને એક રૂપિયો સહાય નથી આવી. અને બને ત્યાં સુધી સરકારે હીરાના ધંધામાં કોઈ સહાય કરી નથી, અને કરી હોય તો કારીગરને કોઈને વળતર કાંઈ મળ્યું નથી. કારીગરોને સહાય મળતી જ નથી કોઈ બી જાતની એક રૂપિયાની. અને મંદી તો છેલ્લા 2 વર્ષથી તો અમે અત્યારે સતત જોઈએ જ છીએ. 2 વર્ષથી અમે સતત જોઈએ છીએ. નથી ટાઈમ ભરતા અમે, નથી ભાવ વધ્યો, કેટલા વર્ષોથી આ ભાવ નથી વધ્યો, બરાબર છે કે અમે નથી ટાઈમ ભરતા, તો એમાં મંદી જ છે. 2 વર્ષથી તો એક ધારી સતત છે એમ.
રાજકોટમાં જ અહીંયા હીરા ઉદ્યોગ સાથે જોડાયેલી એક કંપનીના ઓનર આપણી સાથે છે. શું કહેશો, સુરતમાં હાલ જે હીરા ઉદ્યોગમાં ભયંકર મંદી છે, આપ રાજકોટમાં અહીંયા આ કંપની ચલાવો છો, કેવી અસર છે?
100% અત્યારે બરબાદી ઉપર હીરાવાળા છે અંદર. ડાયમંડ વર્કર અત્યારે ધંધા ફેરવવામાં વધારે રસ ધરાવે છે. આ ધંધામાં અંદર કોઈ રસ નથી રહ્યો હવે. શું કામે કે સરકારે આટલી આટલા ટાઈમની અંદર કોઈ સહાય આપી નથી હીરા ઉદ્યોગને. મોટી મોટી કંપનીને સહાય આપે, હજારો કરોડની સહાય આપે. તમને પણ ખબર છે કે મોટી મોટી કંપની દેશની છે, એને કંપની સરકાર સહાય આપે. આ હીરા ઉદ્યોગ વર્લ્ડમાં નંબર 1 છે કે કિંમતીમાં કિંમતી વસ્તુ, છતાં એને કોઈ સહાય નથી. સરકારની બેદરકારી. 2 વર્ષ ત્યાં એવું છે કે કોઈ જે કારખાના ચલાવે છે એને કોઈ કાંઈ વાંય વધતું નથી. ઘર માન માન હાલે અંદર એના માટે. કારીગર જેવી જ અમારી પોઝિશન છે હાલની તકે.
ખાસ કરીને આજે મંદી આવી છે એના મુખ્ય કારણો કયા કયા છે?
જીએસટી, નોટબંધી, નિકાસમાં ઘટાડો થયો છે, એમાં થોડોક યુદ્ધનો ભાગ છે. અને બાકી અત્યારે શું છે, આ દેશની અંદર છેતરપિંડી વધારે થાય છે, એને હિસાબે કોઈ સાહસ કરતું નથી. સરકાર ગમે જાતની સહાય આપે તો શક્ય બને કે ધંધો ટકી રહે એમ, ગમે એ રીતે. ઉદ્યોગ કોઈ જે આજ ઉપરથી રફ લઈ આવતા હોય એના માટે છે, કોઈ જે વર્કરો જે કામ કરતા હોય ને જે યુનિટ ચલાવતા હોય એને કોઈ સહાય આપે તો બની શકીએ.
અત્યારે
કોઈ જાતની યોજના નથી. ભાજપ સરકારની એક જ નીતિ છે, ચંદા દો ધંધા લો. જે એને ફંડ આપે એના માટે ધંધા હાલે, બાકી નથી હાલતા કોઈના. કોઈ જાતનું એમાં કોઈ હીરા વર્કરને, રત્ન કલાકારોને કોઈ જાતનો એમાં ફાયદો નથી, એક પણ ટકો કોઈ ફાયદો નથી અત્યારે અંદર. રજૂઆત અમારે એ છે મેન મુદ્દો કે દેશની અંદર જીએસટીમાં રાહત આપે સરકાર અને જે આ ફંડ ઉઘરાણું બંધ કરે તમામને કોઈ નાના મોટા ઉદ્યોગને જે સહાય જોતી હોય ને એ રીતે સહાય આપે તો ધંધા હાલે. જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે જીએસટી મનમોહનસિંહે એવું આપ્યું હતું કે જે નાના ધંધા નથી કરી શકતા, દેશની એક સામાન્ય વસ્તુ છે, ગમે એ ધંધા કરતા હોય એને કોઈ સહાય મળે, સપોર્ટ મળે, ગમે સપોર્ટ કરે તો એ ધંધો કરી શકે ને. તો સરકારમાં કોઈ સપોર્ટ જ નથી. એટલા માટે તમામ અત્યારે ઉદ્યોગો મંદીના કારણે એની હાલે અને સરકારને કોઈ સહાયની કોઈ યોજના સરકાર પાસે છે નહીં અને આ સરકાર કોઈને સહાય આપશે નહીં. ગંભીર પરિસ્થિતિ વધારે છે. અમારે અહીંયા 20 વર્ષ કારીગરો કામ કરે છે, છતાં અમુક ટાઈમે એવું બને કે એને જરૂર હોય તો અમે પણ પૂરી કરતા હોય, એવું નથી, પણ આજ ગમે એની લિમિટ તો હોય ને. આજે અમારે અહીંયા કોઈ વધતું ન હોય તો અમે કે વધારે એને અપેક્ષા અમે ન હોય ને કહી શકીએ કે ભાઈ નાનો મોટો પ્રસંગ હોય, કોઈ દવાખાનું હોય તો અમે જેવી થોડી ઘણી સહાય અમે આપતા હોય અને મદદ કરતા હોય, પણ વધારે અપેક્ષા રાખતા હોય તો પછી લાંબો ટાઈમ થયો એટલે અમારી પોઝિશન અત્યારે ઓલી જ હોય, એના માટે અમે કોઈ મોટી રાહત ન આપી શકતા હોય.
સાચી વાત છે.
2 વર્ષની હવે 2 વર્ષ તો વહી ગયા ને હવે કદાચ એક 12 મહિનામાં કાંઈ રાહત ન મળે તો રત્ન કલાકારોની પોઝિશન ખરાબ છે. અત્યારે માણસો બીજા ધંધામાં જાય છે, રિક્ષા લાવે છે, કોઈ નાસ્તા ખાણીપીણીનો ધંધો કરે, કોઈ અમુક કંપનીમાં બીજી કંપનીમાં કામે લાગી ગયા, અમુક ખેતીમાં વહી ગયા. આ પોઝિશન. પણ જેની પાસે સપોર્ટ છે એ તો બીજા ધંધા કરી શકશે, પણ જેની પાસે સપોર્ટ નથી એ શું કરશે? એ આડા વડા પૈસા ઉપાડશે, વ્યાજે લે, વધારે લાંબુ થાય તો આત્મહત્યા કરવા વારો આવે, બીજું શું કરે? આજ ગમે એમ કંઈ ઘરે તો હલાવ ને સમય પણ મોંઘવારી પ્રમાણે કોઈ નથી
એટલે રત્ન કલાકારોના પ્રશ્નોને કે તમારા જે આ મંદીના પ્રશ્નોને વાચા આપે એવું કોઈ યુનિયન એક્ટિવ?
ને કોઈ નહીં.
કેવા પ્રયત્નો સરકાર તરફથી થાય એવી અપેક્ષા આપને?
સરકાર તરફથી તો 1 ટકો અપેક્ષા અમે નથી.
જી.
આજ 20 વર્ષ અમે 35 ધંધાની અંદર છે, 20 વર્ષ તમે યુનિટ હલાવી. અમે તો આની પહેલાંની સરકાર જોઈ છે અને અત્યારની સરકાર જોઈ છે. એમાં અત્યારે એવી સરકાર છે કે કોઈ જાતની કોઈને અપેક્ષા નથી કે આ સરકાર કોઈને સહાય આપે. એટલે એ લોકો કહે છે તો નથી આપતા, તો પછી ઓમ આપવાની વાત ક્યાં છે? જ્યારે 2000 કોરોના આવ્યો, આપણે કોરોના, ત્યારે સરકારે એવું કીધું હતું આપણા મુખ્યમંત્રી હંધાએ કે વિના ડોક્યુમેન્ટે હંધાઈને લાખ રૂપિયાની સહાય, એ વાત કરી ને. એક વ્યક્તિ અમને બતાવો કોની સહાય મળી હતું. ખાલી વાતો કરે છે, બાકી છાપામાં આપે, બીજું કાંઈ કરતા નથી લોકો. ખાલી લેખિત બતાવે બાકી કાગળિયા ઉપર, બાકી કોઈ જાતની સહાય નહીં. પૂરેપૂરી આથી તો હું તો કહું છું અંગ્રેજો હારા હતા. આ સરકાર છે ને એથી તો અંગ્રેજો હારા હતા કે ગમે કોઈ વિરોધ કરે, આજ ગમે દેશની અંદર ગમે વિરોધ કરવાનો એનો હક છે, બરાબર. તો આ લોકો અત્યારે એક એવું નથી કે ગમે વિરોધ કરવાનો કોઈને પરમિશન આપતા હોય, કોઈ જાતની નહીં, ગમે જાય તો ના મંજૂર કોઈને આપતા જ નથી. અને એમને જો વિરોધમાં બે તો એની સીધી ધરપકડ થાય. એટલે રાહતની કે કોઈ વાત જ નથી આવતી આ સરકારની અંદર કે આ પબ્લિકને કોઈ જાતનો સપોર્ટ મળે કે કાંઈ કોઈ વસ્તુ નહીં.
જીએસટી અને નોટબંધીના જે નિર્ણયો છે એને હીરા ઉદ્યોગને કઈ રીતે માઠી અસર કરી?
પૂરેપૂરી માઠી અસર કરી. મેં એમાં ખાસ કરીને નોટબંધી, નોટબંધીમાં સરકારને ફાયદો છે, કોઈને ફાયદો નથી. આ સામાન્ય હવે તમે જુઓ કે આ બેંકની અંદર નોટબંધી જે નોટો બદલાવા આવતા તમામ નાના માણસો આવતા, એની પાસે કેટલી રકમ હોય કે 5,000, 25,000, 10,000 એવી રકમ હોય.
જી.
આજે અબજોપતિ કરોડ રૂપિયા એ લોકોએ નોટ ક્યાં નાખી? એ કે લાઇનમાં ઊભા રહ્યા હતા, એને શું કર્યું? સરકારે લેતી દેતી કરી નાખી. ભાગમાં કહી દીધું કે 10%, 20% તમારો ભાગ, નોટ ફેરવી દો છે તો. અને સરકાર કરે જ છે ને, આપણે જોઈએ છે, સરકાર એ જ ધંધો કરી. પછી એ ટાઈમમાં ન્યૂઝની અંદર અમદાવાદમાં ઓલા કેટલા કૌભાંડ આવ્યા હતા, સુરતમાં કૌભાંડ આવ્યા હતા કે કરોડો રૂપિયાના બદલી ગયા, પછી એની પર કાંઈ દાવો કોઈ ઉપર કાંઈ ન થયો. નાના માણસો બિચારા લાઇનમાં ઊભા રહ્યા, પાણી વગરના ભૂખ્યા તરસે લાઇનમાં છોકરા મૂકી. એટલે નાના માણસોની સમસ્યા વધારે, મોટા માણસોની કોઈ સમસ્યા નથી.
એટલે
સરકારની તો ધારા તો ગમે એને સહાય કરે કે એનામાં. અને હકીકતમાં રાજા કોને કહીએ કે પબ્લિક, જે પબ્લિકનું ધ્યાન રાખતા હોય ને રાજા કહીએ, જે ઘર ભરતા હોય રાજાનું કહીએ.
જી જી
એ તો એવો તો અંગ્રેજોના વર્ષો પહેલાં એ હતી જ એટલે શાહી.
જી જી જી
પણ આ રાજાનો મતલબ એ છે, એ તો ગમે રીતે સહાય કરે કે ને ધંધાની અંદર.
જી
આજ વર્કર યુનિટવાળાને કહે કે ભાઈ તમે એને આટલી સહાય આપો, અમે તમને આટલી સહાય આપો.
જી
આ ખેડૂત ધીરા કેમ વીમો પાસ થાય છે, થાય કે આજે એને પ્રીમિયમ ભરતા હોય અને ગમે એ ઋતુની હિસાબે એનો પાક બગડે તો એને સહાય અમુક ટકા આપતા.
જી જી હમ
અને જો કે આ ભાજપ નથી આપતી, પહેલાં આપતા.
હમ હમ હમ
તો એવી વસ્તુ હીરામાં આ ડાયમંડમાં થઈ કે ને કે આ રત્ન કલાકારોને કોઈ કે આજે 6 મહિના બેકારી છે, ધંધા નથી, તો સરકાર તો ગમે તે સહાય આપે કે નોંધણી કરાવીને ગમે રીતે કે આ લીગલી ખાતું હાલતું હોય, કંપની હોય, એક્સપર્ટ હોય, એને તો સહાય એ તો એ લોકો જ ભરતા જ હોય ને. આજે એનું પીએફ કપાતું હોય, કંપની લીગલી હોય, એ તો કરી શકે અને કરવું જરૂરી છે. પણ હવે આ લોકો સરકારે એક ટકો ધ્યાન આપતી નથી, તો એમાં રત્ન કલાકાર કોઈ આજ ગમે એ નાનું યુનિટ લઈને બેઠો હોય એ કેવી રીતે સહાય આપે કે એમ કહો તમે?
જી
એની પાસે કોઈ આવકનો સ્કોપ જ નથી અને 2 વર્ષથી ધંધાની અંદર બેકારી છે, તો આ વસ્તુ રહેવાની જ છે.
જી ચોક્કસ. તો આ જે તમે જોઈ રહ્યા છો, આપણે અહીં વાતચીત કરી રહ્યા છીએ, આ તો એક આવી કંપની છે. રાજકોટમાં પણ 7થી 10 હજાર લોકો છે આ ઉદ્યોગ સાથે સંકળાયેલા છે. સહાયના નામે જે અપેક્ષાઓ સરકાર પાસે હવે રહી જ નથી એવી પણ વાત કરી રહ્યા છે. બીજી તરફ મોંઘવારી એટલી બધી વધી રહી છે અને આવી મોંઘવારીમાં સામે 20થી 25 હજારનું કામ સારા કારીગરોનું થતું એ 50% જે છે એમાં ઘટાડો થઈ ગયો છે. બીજી તરફ સ્કૂલોની ફી વધી રહી છે અને કુટુંબને ક્યાંક ને ક્યાંક દવાના ખર્ચા હોય, આ બધામાં સર્વાઈવ કરવું અત્યારે રત્ન કલાકારો માટે ખૂબ જ અઘરું થઈ ગયું છે. એટલે અપેક્ષા સરકાર પાસે એવી છે કે ગુજરાતનો સૌથી મહત્ત્વનો કહી શકાય એવો આ એક હીરા ઉદ્યોગ છે. 17 લાખથી વધારે રત્ન કલાકારો છે એ ગુજરાતમાં કામ કરી રહ્યા છે, રોજગારી મેળવી રહ્યા છે, ત્યારે એમની તકલીફોને સમજવી જોઈએ. જેમ અન્ય ઉદ્યોગોમાં અથવા તો અન્ય સેક્ટરમાં છે એ એને બચાવવા માટે સરકાર સહાય આપતી હોય તો એટલો જ મહત્ત્વનો આ ઉદ્યોગ છે. તો રત્ન કલાકારો માટે, તેના યુનિટ્સ માટે સરકાર કંઈક વિચારે એવી માગણી છે તે રાજકોટના રત્ન કલાકારોની પણ છે.